અરે હોટલામાં તો હળિયું રે કાઢે ને વરણ વરણ ના વેપારી.
હા.
આઝાદભાઈ, વરણ વરણ ના વેપારી.
હોટલમાં હળીઓ કાઢે.
હળિયું રે કાઢે ને વરણ વરણ ના વેપારી. અરે નાને પીધી ને મોટે પીધી, પીઓ તમે ઘરની
નારી રે ભાઈ, ચાયનો નશો ભારી.
ભલે.
ચાયનો રે નશો ભારી રે, એને દુનિયા પડી છે લારે રે ભાઈ ભાઈ, નશો ભારી.
ચાયનો
હા હા હા.
ખાંડ વગર તો ખારી રે લાગે ને દૂધ વિના કારી. ખાંડ વગર તો અરે ખારી રે લાગે ને દૂધ વગર કારી. અરે લોહારે જઈને લાડ કરાયા, પકડતી એને જાલી ભાઈ ભાઈ,
ચાયનો નશો ભારી.
અરે એને હણસીથી હમવાડી જાલી ભાઈ ભાઈ, ચાયનો રે નશો ભારી.
હા હા.
ચાયનો નશો ભારી રે, એને દુનિયા પડી છે
લારે રે ભાઈ ભાઈ, ચાયનો નશો ભારી. આઝાદભાઈ, અરે તમે અહીંયા આવો ને હોગળાની માલિકો ચા પીવા તો તમને ખબર પડે. કદાચ તમને કેમેરામાં ગમે એ મહેસૂસ થતી હોય, પણ અહીંયા મોજ વગડાની એ તો વાલા અહીંયા તમે આવો ને
તો.